બોરસદના નાપા તળપદ ખાતે સુપ્રસિદ્ધ હજરત સૈયદ શહેનશાહે નાપા, હજરત સૈયદ બાદશાહે બાવા તથા સૈયદ મીરા દાતાર સહિત ગૈબનશાહ બાવાનો 448મો ઉર્સ ધામધૂમથી મનાવવામાં આવ્યો. આણંદ જિલ્લામાં આવેલા બોરસદના નાપા તળપદ ખાતે આવેલ જૂની મસ્જિદમાં સુપ્રસિદ્ધ હજરત સૈયદ બાદશાહ બાવાનો 448મો ઉર્સ મનાવવામાં આવ્યો, જેમાં બાદશાહ બાવા તથા દાતાર બાવાના ચાહકોએ ખાસ હાજરી આપી હતી. સાથે સાથે ગામના સરપંચ તથા તાલુકા પંચાયત સભ્યો સહિત નામી અનામી આગેવાનોએ પણ હાજરી આપી હતી. નાપા ખાતે આ મહાન સંતને 448 જેટલા વર્ષ થયા, જેમાં આશરે 45થી 50 વર્ષોથી હજરતનો ઉર્સ મનાવવામાં આવી રહ્યો છે. હજરતનો આ સંદલ શરીફ નાપા ગામના અગ્રણી એવા અસલમ કાજીના ઘરેથી નીકળી ગામના મુખ્ય રસ્તેથી પસાર થઈ સૈયદ મીરા દાતારની દરગાહે રસમ પૂરી કરી અને પૂરું કરવામાં આવે છે.
અને જ્યારે બાબરી મસ્જિદ પણ તૂટી ત્યારે પણ નાપા ગામમાં કંઈ થયું નથી. અને અમારે હિન્દુ મુસ્લિમની એકતા જબરજસ્ત છે. અત્યારે બી
ઉરસ છેલ્લા 40થી 50 વર્ષથી ઉજવવામાં આવે છે ઓર અમે દર વર્ષે ધામધૂમથી અમારી કમિટી, અમારે જૂની મસ્જિદના તમામ ગ્રુપવાળા ધામધૂમથી સંદલ ઉજવીએ છીએ ઓર તમામ તમામ આખા ગામના લોકો જોડાય છે આ સંદલ શરીફમાં. આ સંદલ શરીફ હઝરત બાદશાહ પીર રહમતુલ્લાહ અલૈહ, જે શહેનશાહ નાપા તરીકે ઓળખવામાં આવે છે. આ સંદલ શરીફ હઝરત બાદશાહ પીર રહમતુલ્લાહ અલૈહ, દાતાર પીર રહમતુલ્લાહ અલૈહ, ગેબત પીર રહમતુલ્લાહ અલૈહનું સંદલ શરીફનું હોય છે. આ બાદશાહ બાવાને 448 વર્ષ, 450 વર્ષ નાપામાં થઈ ગયા છે. બહુ જૂનું આસ્થાનો છે.
તમારી સાથે કમિટીમાં કેટલા સભ્યો જોડાયા છે?
અમારી સાથે કમિટીમાં લગભગ 40થી 50 લોકો જોડાયેલા છે. બહુ મોટા ગ્રુપમાં છે. બાદશાહ પીર કમિટી, કેજીએન કમિટી, ટીમ 72, તમામ ગ્રુપો અમારી સાથે જોડાયેલા છે, અમને સપોર્ટ કરે છે. તમામની મહેનતો બહુ છે.
મારું નામ કાજી સાલિમ, હું સરપંચ પ્રતિનિધિ.
આજના દિનનું મહત્વ શું છે?
આજના દિને અમારે નાપા ગામે હજરત બાદશાહ અલી બાવા અને હજરત મીરા દાતાર બાવાનું ઉર્સ શરીફ જે સંદલ શરીફનું આયોજન કરવામાં આવે છે, જેમાં ગામના તમામ લોકો, હિન્દુ મુસ્લિમ તમામ લોકો જોડાયેલા છે અને તેનો સંદલ શરીફનો અત્યારે જુલુસ ગામમાંથી દરેક દરેક વિસ્તારોમાં લઈ અને મીરા દાતારની દરગાહ પાસે સંદલ શરીફ લઈને જઈ રહ્યું છે.
ભારત દેશની અંદર ઘણી બધી જગ્યાએ ધર્મ સ્થાનો પર ઉરસ મનાવવામાં આવે છે, તે વિશે ઇસ્લામ ધર્મનો શુભેચ્છા સંદેશ શું છે સમાજને?
ઇસ્લામ ધર્મમાં અને શાંતિનું પ્રતીક, શાંતિ જળવાઈ રહે તે માટેનો સંદેશો છે. અને ભારત દેશમાં હજરત ખ્વાજા મોઇનુદ્દીન દરગાહ જે છે અમારા ચિશ્તી, એ તમામ દુનિયાના એક બહુ મોટા વલી છે અને તેના બી આના નીચે બી ઘણા ઘણા વલીઓ ભારત દેશમાં છે. જેવી રીતે અમારા ગામમાં બાદશાહ અલી બાવા, હજરત મીરા દાતાર, સાબિર હુસેન બાવાની દરગાહ જ્યાં અમે ઊભા છે, એવા વલીઓ છે. એ વલીઓનો એક જ સંદેશો છે કે દુનિયાના તમામ લોકો સમભાવ રીતે ધર્મના ભેદભાવ ભૂલીને રહે. એ એમની જે સંદેશો છે એ લોકો સુધી પહોંચાડવા માટે આ સંદલ શરીફને ઉર્સ ઉજવવામાં આવે છે.